તો Panchmahal ના કાલોલના ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણ ફરી કોંગ્રેસ પર વરસ્યા. અયોધ્યા જઈ રહેલા રામ ભક્તોને સંબોધતા ફતેસિંહ કોંગ્રેસ પર વરસ્યા હતા કે જ્યાં કોંગ્રેસનો પાપી પંજો આખા દેશને ભરખી ગયો હોવાનું ફતેસિંહ ચૌહાણે જણાવ્યું હતું અને કહ્યું કે દેશને બચાવવો હશે તો કમળનું બટન દબાવવું પડશે. ભગવાન રામના દર્શન બાદ ગૌહત્યા ન થાય તેવી પ્રતિજ્ઞા લેવા હાકલ કરી અને હિન્દુ વિરોધી નીતિઓને ધડમૂળથી ઉખેડી નાખવાની ભગવાન તાકાત આપે તેવી પ્રાર્થના કરાઈ હતી. ત્યારે 1000થી વધુ રામ ભક્તો અયોધ્યા જવા દેરોલ સ્ટેશનથી રવાના થયા અને ત્યારે ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણે આસ્થા ટ્રેનને લીલી ઝંડી આપી હતી. ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજી પણ આ દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન રામને કહેજો કે અમે મા શબરીના વંશજ છીએ, અમે ભગતસિંહના વંશજ છીએ, અમે મહારાણા પ્રતાપના વંશજ છીએ, અમે શિવાજી મહારાજના વંશજ છીએ. અમને એવી તાકાત આપો કે આ ધરતી ઉપરથી આ હિન્દુ વિરોધી નીતિઓને જડમૂળથી ઉખેડી નાખવાની તાકાત આપે. આપ સર્વ જ્યારે જાઓ છો અયોધ્યા, ગૌ માતાના રક્ષણનું વચન લઈને આવજો. જે પણ અયોધ્યા જઈને આવો, પ્રસાદ લેતા આવો, કુટુંબ ફળિયા પરિવારમાં વહેંચો અને કહેજો એક વોટ શરાબના પંજા ઉપર ના પડે, આ ધ્યાન રાખે એમ કહેજો. આ પાપી પંજો પૂરા દેશને ભરકી ગયો. હવે આપણે આ દેશને બચાવવો હોય તો કોમલ કમલના નિશાન ઉપર બટન દબાવવા હાકલ કરવાની છે. ભારત માતા કી જય.
તો આ તરફ રામ ભક્તોને સંબોધતા ફતેસિંહ ચૌહાણ વરસ્યા હતા કે જ્યાં કોંગ્રેસનો પાપી પંજો આખા દેશને ભરખી ગયો હોવાનું ફતેસિંહ ચૌહાણે નિવેદન આપ્યું હતું. મહત્વનું છે કે આજે આસ્થા ટ્રેનની મારફતે અનેક યાત્રાળુઓ છે તે આજે ભગવાન રામલલ્લાના દર્શન માટે નીકળ્યા હતા.